પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા વધુ એક ગેંગ વિરુદ્ધ ગુજસીટોકનું શસ્ત્ર ઉગમાયું છે. કોડીનારની ઘાટવાડ ગેંગના 9 જેટલા સભ્યો વિરુદ્ધ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થતાં પોરબંદરના માથાભારે અને આવારા તત્વોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. પોરબંદર જિલ્લા પોલીસ વડા તરીકે ભગીરથસિંહ જાડેજાએ જ્યાંથી પોરબંદરનો ચાર્જ સંભાળ્યો છે ત્યારથી માથાભારે શખ્સો જેઓ કોઈના કોઈ ગેંગ સાથે કે ટોળીઓ સાથે જોડાયેલા હોય તેમને કાયદાનું ભાન કરાવ્યું છે. પોરબંદરમાં પ્રથમ ગુજસીટોકની ફરિયાદ છેલાના ગેંગ વિરુદ્ધ દાખલ થઈ હતી. ત્યારબાદ લાઠિયા ગેંગ, રાણપરની બધા ભૂરા બુટલેગરની ગેંગ મળી કુલ મળીને પાંચમી ગેંગ વિરુદ્ધ ગુજસીટોકની ફરિયાદ છે, જેના લીધે માથાભારે શખ્સો અને આવારા તત્વોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. પોરબંદર જિલ્લાના ગ્રામ્ય ડીવાયએસપી સુરજીત મહેડુએ ઘાટવડ ગેંગ વિરુદ્ધ થયેલી કાર્યવાહી મામલે પત્રકાર યોજી હતી. આ પત્રકાર પરિષદમાં જણાવ્યા મુજબ ઘાટવડ ગેંગે અત્યાર સુધીમાં ગીર સોમનાથ, સાબરકાંઠા, જામનગર, રાજકોટ ગ્રામ્ય, સુરત ગ્રામ્ય, પોરબંદર જિલ્લાની હદ વિસ્તારમાં અલગ અલગ ગામ તથા શહેરોમાં દિવસ રાત્રિની ઘરફોડ ચોરીના ગંભીર ગુનાઓ જ આચર્યા છે. ટોળીઓના ગેંગ લીડર હિતેશ દિલીપભાઈ ચૌહાણની ઘાટવડ ગેંગ વિરુદ્ધમાં ગુજસીટોક કાયદા હેઠળ ગુનાહો નોંધી પોરબંદર પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. ડીવાયએસપીના વધુ જણાવ્યા મુજબ તમામ આરોપી વિરુદ્ધ લગભગ 40થી વધુ ગુનાઓ દાખલ છે. પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના અણિયારી ગામમાં થયેલી ચોરીની ફરિયાદ દાખલ થઈ હતી. તે બાદ હવે પોલીસે તમામ 9 સભ્યો વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કર્યો છે. ગુનાખોરીની દુનિયામાં હાફ સેન્ચુરી સુધી પહોંચેલા ઘાટવડ ગેંગ વિરુદ્ધ પોલીસે ગુજસીટોક દાખલ કરતા ભારે ચર્ચા થઈ રહી છે. અગાઉ પણ દ્વારકા જિલ્લાના રાણપર ગામની બધા ભોરા બુટલેગર ગેંગ વિરુદ્ધ પોરબંદર પોલીસે ગુજસીટોક ફરિયાદ દાખલ કરી હતી. ત્યારબાદ હવે પોલીસે કોડીનારના તમામ રહેવાસીઓ જેઓએ ગુજરાતમાં ગુનાખોરીની દુનિયામાં હાફ સેન્ચુરી સુધી પહોંચેલા તમામ આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોક દાખલ કરતા પોરબંદરના માથાભારે અને આવારા તત્વોમાં ભયનો માહોલ પણ છે. હિતેશ દિલીપ ચૌહાણ ગેંગ લીડર છે. તેમના વિરુદ્ધ આણંદ, અમરેલી, સોમનાથ, જૂનાગઢ સહિતના જિલ્લાઓમાં ગુનો દાખલ થયો છે. છેલ્લા 10 વર્ષમાં ગુજરાત રાજ્યના આણંદ, જૂનાગઢ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, સાબરકાંઠા, જામનગર, રાજકોટ ગ્રામ્ય, સુરત ગ્રામ્ય અને પોરબંદર જિલ્લાની હદ વિસ્તારમાં આરોપી હિતેશ ચૌહાણ, આતિશ ઉર્ફે વિશાલ બહાદુર રાઠોડ, જયસિંહ ચૌહાણ, રાહુલ રાઠોડ, કિશન રાઠોડ, ભગત ચૌહાણ, દીપક ચૌહાણ, કંવરસિંહ રાઠોડ, અરુણ ચૌહાણ કુલ 9 શખ્સોએ ગુનાને જીવન નિર્વાહ તથા આવકનું મુખ્ય સાધન બનાવી આર્થિક લાભ મેળવવા દિવસ રાત્રિ દરમિયાન ઘરફોડ ચોરીના ગુનાઓ આચરી ભયનું વાતાવરણ કરનાર તમામ આરોપીઓ વિરુદ્ધ રાણાવાવ પોલીસ મથકમાં ગુજસીટોક દાખલ થતાં માથાભારે શખ્સોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ તો ઘાટવડ ગેંગ ફરિયાદ નોંધાઈ છે. ધરપકડ બાદ વધુ પોરબંદર પોલીસ વિગતો જાહેર કરશે.
ગઈકાલે 22 ડિસેમ્બર 2025ના રોજ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓ આણંદ, જુનાગઢ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, સાબરકાંઠા, જામનગર, રાજકોટ ગ્રામ્ય, સુરત ગ્રામ્ય તથા પોરબંદર જિલ્લાની હદ વિસ્તારમાં અલગ અલગ ગ્રામ્ય વિસ્તાર તથા શહેરી વિસ્તારમાં દિવસ અને રાત્રિની ઘરફોડ ચોરીના જે ગંભીર ગુનાઓ આચરતી ટોળકી જેના ગેંગ લીડર હિતેશ દિલીપભાઈ ચૌહાણ, જેને ઘાટવડ ગેંગ તરીકે પણ ઓળખાય છે, તેના વિરુદ્ધ પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેની વિગત, પ્રાથમિક વિગત એ પ્રમાણે છે કે પોરબંદર જિલ્લાના રાણાવાવ પોલીસ સ્ટેશનના અણિયારી ગામમાં ઘરફોડ ચોરીનો બનાવ બનેલ, જેમાં પકડાયેલ આરોપીઓના ગુનાહિત ઇતિહાસ તપાસી તમામ આરોપીઓ વિરુદ્ધમાં દાખલારૂપ કાર્યવાહી કરવા માટે જૂનાગઢ રેન્જ આઈજીપી શ્રી જાજડિયા સાહેબ તથા પોરબંદર એસપી શ્રી શ્રી જાડેજા સાહેબ નાઓ દ્વારા સૂચના આપવામાં આવેલ અને તેમાં પોરબંદર એલસીબી અને તેમની ટીમ દ્વારા અણિયારી ગામમાં જે ચોરીના ગુનામાં આરોપીઓ પકડાયેલ તેની સમગ્ર ગુનાહિત ઇતિહાસ કાઢી અને અલગ અલગ ગુનાઓનો રેકોર્ડ વેરીફાઈ કરી અને આ જે સમગ્ર ટોળકી દ્વારા જે ઓર્ગેનાઇઝડ ક્રાઇમ ચલાવવામાં આવતો હતો તેની સંપૂર્ણ વિગતો ભેગી કરી અને આ જે ગુનો છે એની જે કાર્યવાહી ચલાવવામાં આવેલ, એમાં અંદાજિત છેલ્લા દસેક વર્ષમાં લગભગ 40થી વધુ ગુનાઓ આ ટોળકી દ્વારા, જેના ગેંગ લીડર હિતેશ દિલીપભાઈ ચૌહાણ છે, એમના દ્વારા જે આ બધા જિલ્લાઓ છે તેમાં આચરવામાં આવેલ. આ ગુજસીટોક જે દાખલ કરવામાં આવેલ છે તેમાં ગેંગ લીડર હિતેશ દિલીપભાઈ ચૌહાણ વિરુદ્ધ કુલ 30 ગુનાઓ દાખલ થયેલ છે. તેના સિવાય બીજા અન્ય 8 જેટલા સાગરીતોને પણ આ ગુનામાં તેમના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલ છે. જેમાં સભ્યોની વાત કરીએ તો સાગરીત આતિશ ઉર્ફે વિશાલ રાઠોડ, તેના વિરુદ્ધમાં કુલ 21 ગુનાઓ દાખલ થયેલ છે. ત્રીજા સભ્યમાં જયસિંહભાઈ ચૌહાણ, જેના વિરુદ્ધ કુલ 19 ગુનાઓ દાખલ થયેલ છે. ચોથા સભ્ય તરીકે રાહુલ રાઠોડ, જેના વિરુદ્ધ કુલ 13 ગુનાઓ છે. પાંચમા સાગરીત તરીકે કિશન રાઠોડ, જેના વિરુદ્ધમાં 11 ગુનાઓ છે તથા ભરતભાઈ ચૌહાણ, જેના વિરુદ્ધમાં 6 ગુનાઓ છે. દીપકભાઈ ચૌહાણ, જેના વિરુદ્ધમાં કુલ 6 ગુનાઓ છે. કંવરસિંહ ઉર્ફે કડકસિંહ રાઠોડ, જેના વિરુદ્ધમાં 6 ગુનાઓ છે અને નવમા સાગરીત તરીકે અરુણ ધમાભાઈ ચૌહાણ, જેના વિરુદ્ધમાં કુલ 4 ગુનાઓ છે. આમ છેલ્લા 10 વર્ષમાં ઉપરોક્ત જે ગુનાઓ નોંધાયેલ છે તેમાં પોરબંદર જિલ્લો તથા અન્ય જિલ્લાઓમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તથા આજે ઘરફોડ ચોરી કરી અને જે ડર ફેલાવતી આ ગેંગ છે તેના વિરુદ્ધમાં તેમને પાઠ ભણાવવા માટે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા ગુજસીટોકની કલમ 3 ની 1 પેટા કલમ 2 તથા કલમ 3ની પેટા કલમ 2 અને કલમ 3ની પેટા કલમ 4 વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ પોરબંદર ગ્રામ્ય ડીવાયએસપી નાઓને સોંપવામાં આવેલ છે અને હાલ તપાસ પ્રાથમિક તબક્કે ચાલુ છે.
સાહેબ, આ જે અણિયારીનો જે કેસ હતો સાહેબ, એ શું કેસ હતો અને આની જે ટોળકી છે એ કઈ રીતે સાહેબ, આની એમો શું હતી આખી?
આ જે અણિયારીમાં જે ગુનો થયેલ તેમાં ઘરફોડ ચોરી દાખલ થયેલ હતી અને આ ટોળકીની જે એમો છે તે ગામમાં કોઈપણ કારણોસર ટૂંકમાં આ લોકો રેકી કરી, વિસ્તારની રેકી કરતા, કોઈપણ બહાના હેઠળ તે લોકો ગામમાં ફરતા અને જ્યાં પણ એમને બંધ મકાન કે મકાન ખાલી દેખાય, કોઈ સભ્ય અંદર હાજર ન હોય ત્યારે ઘરફોડ કરી અને અંદરથી માલ મત્તાની ચોરી કરતા હતા. હાલ સુધીમાં પોરબંદર જિલ્લામાં કુલ 5 ગુજસીટોકના ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે.